નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાન એકમ નંબર નવ ઘર્ષણ, આ એકમ નવના કુલ પચાસ એમસીક્યુ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ઘર્ષણ બળ ખાલી જગ્યા પર આધાર રાખે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી. હવે ઘર્ષણ બળ છે એ સપાટીના લીસાપણા પર આધાર રાખે, સપાટીના ખરબચડાપણા પર આધાર રાખે અને સપાટીના ઢાળ પર પણ આધાર રાખે. આ ત્રણે ત્રણ બાબતો પર ઘર્ષણ બળ આધાર રાખે. પ્રશ્ન નંબર બે, એરોપ્લેન અને રોકેટનો આકાર ઘર્ષણ ઘટાડવા માટે ખાલી જગ્યા રાખવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ધારા રેખીય. એરોપ્લેન અને રોકેટનો આકાર ઘર્ષણ ઘટાડવા માટે ધારા રેખીય રાખવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, બે સપાટીઓની સંપર્ક સપાટી પર પ્રવર્તતું સરકતું ઘર્ષણ બળ આઠ એન એટલે કે આઠ ન્યૂટન માલુમ પડે છે, તો તે બે સપાટીઓ વચ્ચે પ્રવર્તતું સ્થિત ઘર્ષણ બળ ખાલી જગ્યા હશે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, આઠ એન એટલે કે આઠ ન્યૂટનથી વધારે. સરકતા ઘર્ષણ બળ કરતાં સ્થિત ઘર્ષણ બળ વધારે હોય એટલે આઠ એનથી વધારે હશે. પ્રશ્ન ચાર, ઘર્ષણથી ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઉષ્મા. ઘર્ષણથી ઉષ્મા ઉત્પન્ન થાય છે. પ્રશ્ન પાંચ, સ્પ્રિંગ બેલેન્સનો ઉપયોગ ખાલી જગ્યા માપવા માટે થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, બે અને ચાર એટલે કે વસ્તુ પર લાગતું બળ માપવા માટે સ્પ્રિંગ બેલેન્સનો ઉપયોગ થાય અને વસ્તુનું વજન માપવા માટે પણ સ્પ્રિંગ બેલેન્સનો ઉપયોગ થાય છે. પ્રશ્ન છ, તરલમાં ગતિ કરતી વસ્તુઓને ખાલી જગ્યા આકાર આપીને ઘર્ષણ ઘટાડી શકાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ધારા રેખીય. તરલમાં ગતિ કરતી વસ્તુઓને ધારા રેખીય આકાર આપીને ઘર્ષણ ઘટાડી શકાય. પ્રશ્ન સાત, લીસી સપાટીઓ ખરબચડી સપાટીઓ કરતાં ખાલી જગ્યા ઘર્ષણ ઉત્પન્ન કરે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઓછું. લીસી સપાટીઓ ખરબચડી સપાટીઓ કરતાં ઓછું ઘર્ષણ ઉત્પન્ન કરે છે. પ્રશ્ન આઠ, નીચેનામાંથી કયું વિધાન ઘર્ષણ બળ માટે સાચું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઘર્ષણ હંમેશા હાનિકારક છે. આ વિધાન ઘર્ષણ બળ માટે સાચું નથી. પ્રશ્ન નવ, જમીન પર મૂકેલા મોટા લાકડાના બોક્સને પૂર્વથી પશ્ચિમ દિશા તરફ ધકેલવામાં આવે છે તો બોક્સ પર લાગતું ઘર્ષણ બળ ખાલી જગ્યા દિશામાં હશે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એક, પૂર્વથી પશ્ચિમ દિશામાં. કારણ કે લાકડાના બોક્સને આપણે પૂર્વથી પશ્ચિમ દિશામાં ધકેલીએ તો એના ઉપર જે ઘર્ષણ બળ લાગે એની દિશા પણ પૂર્વથી પશ્ચિમ જ હશે. પ્રશ્ન દસ, જ્યારે એક વસ્તુ બીજી વસ્તુ પર સરકતી હોય ત્યારે પ્રવર્તતું ઘર્ષણ કેવા પ્રકારનું હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સ્લાઇડિંગ ઘર્ષણ. એક વસ્તુ પર બીજી વસ્તુ સરકતી હોય ત્યારે એના ઘર્ષણનો પ્રકાર આવશે સ્લાઇડિંગ ઘર્ષણ. પ્રશ્ન અગિયાર, જ્યારે ભૌતિક સંપર્કમાં રહેલી સપાટીઓ ગતિ કરવાની શરૂઆત કરે છે કે સાપેક્ષ ગતિ કરે છે ત્યારે ઘર્ષણ કઈ સ્થિતિમાં ભાગ ભજવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે જો બંને પદાર્થોમાંથી કોઈ એક પદાર્થ ઘન હોય, જો બંને પદાર્થોમાંથી કોઈ એક પદાર્થ પ્રવાહી હોય અને જો બંને પદાર્થોમાંથી કોઈ એક પદાર્થ વાયુ હોય, આ ત્રણે ત્રણ બાબતો સાચી છે. પ્રશ્ન બાર, જ્યારે એક વસ્તુને બીજી વસ્તુની સપાટી પર સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે ત્યારે પ્રવર્તતું ઘર્ષણ ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સ્થિત ઘર્ષણ. એક વસ્તુને બીજી વસ્તુની સપાટી પર સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે ત્યારે સ્થિત ઘર્ષણ હોય છે. પ્રશ્ન તેર, ચપ્પાની ધારને નીચેનામાંથી કઈ વસ્તુની સપાટી પર ઘસવાથી તેને તીક્ષ્ણ બનાવી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પથ્થર પર. ચપ્પાની ધારને તીક્ષ્ણ બનાવવા માટે એને પથ્થર પર ઘસવું જોઈએ. પ્રશ્ન ચૌદ, ઘર્ષણ વધારવા ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કબડ્ડીની રમત રમતા ખેલાડીઓએ પોતાના હાથ પર માટી ઘસવી જોઈએ, જેથી હાથમાં ઘર્ષણ વધારી શકાય. પ્રશ્ન પંદર, મશીનના ભાગોમાં ઘર્ષણ ઓછું લાગે તેના માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તેલનો. મશીનના ભાગોમાં ઘર્ષણ ઓછું લાગે તેના માટે તેલનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન સોળ, નળાકારીય પેન્સિલો પર પુસ્તક રાખીને તેને ધકેલતા કયા પ્રકારનું ઘર્ષણ ભાગ ભજવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, લોટણ ઘર્ષણ. નળાકારીય પેન્સિલો પર પુસ્તક રાખીને તેને ધકેલતા એને લોટણ ઘર્ષણ કહેવામાં આવે.
પ્રશ્ન સત્તર, યોગ્ય જોડકા બનાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી. પહેલાં સામું આવશે સી એટલે કે ઘર્ષણનું કારણ, તો એમાં આવશે સપાટીઓની અનિયમિતતાઓનું જોડાણ. શૂન્ય ઘર્ષણ, એના સામું આવશે ડી, શક્ય નથી, શૂન્ય ઘર્ષણ કોઈ દી શક્ય નથી. ત્રણ સામું બી, ધારારેખી આકાર, તેમાં આવશે તરલ વડે લાગતું ઘર્ષણ ઘટાડવા માટે વસ્તુને ધારારેખી આકાર આપવામાં આવે. અને બોલ બેરિંગ, એના સામું આવશે લોટણ ઘર્ષણ. પ્રશ્ન અઢાર, કોઈ મશીનોમાં ઊંજણ તરીકે તેલનો ઉપયોગ ન કરવાની સલાહ આપવામાં આવે તો ત્યાં ઘર્ષણ ઓછું કરવા તેના ગતિશીલ ભાગ વચ્ચે શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, હવાના સ્તરનો. કોઈ મશીન એવું છે કે એમાં ઊંજણ તરીકે તેલ વાપરવાની મનાઈ છે, તો ત્યાં એ મશીનમાં ઘર્ષણ ઓછું કરવા માટે આપણે હવાનો સ્તરનો ઉપયોગ કરી શકીએ. પ્રશ્ન ઓગણીસ, છતના પંખાઓમાં ઘર્ષણ ઘટાડવા માટે શાનો ઉપયોગ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, બોલ બેરિંગનો. પંખાઓમાં ઘર્ષણ ઘટાડવા માટે છતના પંખાઓમાં બોલ બેરિંગનો ઉપયોગ થાય છે. પ્રશ્ન વીસ, સ્થિત ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતાં ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વધુ. સ્થિત ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતાં વધુ હોય છે. પ્રશ્ન એકવીસ, પ્રવાહીઓ અને વાયુઓનું સામાન્ય નામ ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તરલ. પ્રવાહીઓ અને વાયુઓનું સામાન્ય નામ તરલ છે. પ્રશ્ન બાવીસ, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સરકતું ઘર્ષણ એ લોટણ ઘર્ષણ કરતાં ઓછું હોય છે. આ વિધાન ખોટું છે. પ્રશ્ન ત્રેવીસ, નીચેનામાંથી કોની અસર તરલ ઘર્ષણ પર થતી નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વસ્તુનું દળ. વસ્તુના દળની અસર તરલ ઘર્ષણ પર થતી નથી, પણ આકારની, વેગની અને તરલની જાતની અસર થાય. પ્રશ્ન ચોવીસ, પગરખાના તળિયા અને વાહનોના ટાયરને શા માટે ખાંચાવાળા બનાવવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઘર્ષણ વધારવા માટે. આપણા પગરખાના તળિયા અને વાહનોના ટાયરને ઘર્ષણ વધારવા માટે ખાંચાવાળા બનાવવામાં આવે છે. પ્રશ્ન પચીસ, ચાર વિદ્યાર્થીઓને સ્થિત, સરકતા અને લોટણ ઘર્ષણને કારણે લાગતા બળોને ઘટતા ક્રમમાં ગોઠવવાનું કહેવામાં આવ્યું. આ ગોઠવણી નીચે આપેલ છે, સાચી ગોઠવણી પસંદ કરો. ઘર્ષણને ટૂંકમાં આપણે ઘટતા ક્રમમાં ગોઠવવાનું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી. પહેલાં આવશે સ્થિત ઘર્ષણ, એ વધારે હોય, ત્યારબાદ એનાથી ઓછું સરકતું ઘર્ષણ અને એનાથી પણ ઓછું લોટણ ઘર્ષણ.
પ્રશ્ન છવ્વીસ, કેરમ બોર્ડ પર પાવડર છાંટવાથી શું થાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઘર્ષણ ઓછું થાય. કેરમ બોર્ડ પર આપણે પાવડર છાંટીએ તો કાંકરી વધારે ભાગે, કારણ કે ઘર્ષણ કેરમ અને કાંકરી વચ્ચે ઓછું થાય. પ્રશ્ન સત્યાવીસ, ધારો કે તમે લખવાના ડેસ્કને થોડું નમાવો છો, અહીં આકૃતિ પણ આપેલી છે, તો તેના પર મૂકેલું કોઈ પુસ્તક નીચે તરફ સરકવાનું શરૂ કરે છે, તેના પર લાગતા ઘર્ષણ બળની દિશા કઈ તરફ હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઢાળની સપાટીને સમાંતર ઉપર તરફ. આ ઢાળની સપાટીને સમાંતર ઉપરની તરફ ઘર્ષણ બળની દિશા હશે. પ્રશ્ન અઠ્યાવીસ, તરલ પર ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનો આધાર ખાલી જગ્યા પર છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે વસ્તુના વેગ પર, તરલની સ્નિગ્ધતા પર અને વસ્તુના આકાર પર. આ ત્રણે ત્રણના આ ત્રણે ત્રણનો ઘર્ષણ બળના આધાર પર રહેલો છે. પ્રશ્ન ઓગણત્રીસ, ઘર્ષણ ઓછું કરતા પદાર્થોને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઊંજણ. ઘર્ષણ ઓછું કરતા પદાર્થોને ઊંજણ કહે છે. પ્રશ્ન ત્રીસ, વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનું કારણ ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે વસ્તુની સપાટીની સંલગ્નતા, વસ્તુની સપાટીનું ખરબચડાપણું અને વસ્તુની સપાટીની વિરૂપતા એટલે કે વિકૃતિ છે. તો વસ્તુ પર લાગતા ઘર્ષણ બળના આ ત્રણે ત્રણ કારણો છે. પ્રશ્ન એકત્રીસ, નીચેનામાંથી સાચું વિધાન કયું છે? વિધાન એક, ઘર્ષણ બળનો આધાર સપાટીના પ્રકાર પર નથી. વિધાન બે, સપાટીની અનિયમિતતા વધે તો ઘર્ષણ બળ વધે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિધાન બે. આ બીજું વિધાન છે, સપાટીની અનિયમિતતા વધે તો ઘર્ષણ બળ વધે, આ વિધાન સાચું છે. પ્રશ્ન બત્રીસ, ઘર્ષણ ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ક્યારેક ઈચ્છનીય કે ક્યારેક અનિચ્છનીય હોય છે. પ્રશ્ન તેત્રીસ, ઘર્ષણ બળને સંપૂર્ણ નાબૂદ કરી શકાતું નથી. ઘર્ષણ બળ ઘટાડવા માટે નીચેનામાંથી શું વાપરી શકાય નહીં? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પાણી. ઘર્ષણ બળને ઘટાડવા માટે આપણે પાણીનો ઉપયોગ કરી શકીએ નહીં, પણ તેલનો ઉપયોગ કરી શકીએ, ગ્રેફાઇટ અને ગ્રીસનો ઉપયોગ કરી શકીએ. પ્રશ્ન ચોત્રીસ, નીચેનામાંથી કયું વિધાન સાચું છે?
તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. હવે આપણે વિધાનો જોઈએ. એ, ઘર્ષણને લીધે રસ્તા પર સરળતાથી ચાલી શકાય, આ એ સાચું છે. ઘર્ષણને લીધે દિવાલમાં ખીલી ઠોકી શકાય, સાચું છે. અને ઘર્ષણને લીધે પેન કે પેન્સિલથી નોટમાં લખી શકાય, આ વિધાન પણ સાચું છે. આ ત્રણે ત્રણ વિધાનો સાચા છે. પ્રશ્ન પાંત્રીસ, બે સપાટીઓ એકબીજાને કેટલા બળપૂર્વક દબાવે છે એ બાબત પર ઘર્ષણ આધાર રાખે છે. તમારું મંતવ્ય, આપણે મંતવ્ય જણાવવાનું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એક, ખરું. આ સાચી વાત છે કે બે સપાટીઓ એકબીજાને કેટલા બળપૂર્વક દબાવે એ બાબત ઘર્ષણ પર આધાર રાખે છે. પ્રશ્ન છત્રીસ, ઘર્ષણ બળ ન હોય તો શું થાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપણે જમીન પર ચાલી શકીએ નહીં. જો ઘર્ષણ બળ ન હોય તો આપણે જમીન પર ચાલી શકીએ નહીં. પ્રશ્ન સાડત્રીસ, ખાડાવાળા રસ્તાની સરખામણીએ સપાટ રસ્તા પર સાયકલ ચલાવવી સરળ પડે છે કારણ કે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ઘર્ષણ બળ ઓછું લાગે છે. ખાડાવાળા રસ્તાની સરખામણીએ સપાટ રસ્તા પર સાયકલ ચલાવવી સરળ પડે કારણ કે ત્યાં ઘર્ષણ બળ ઓછું હોય છે. પ્રશ્ન આડત્રીસ, નીચેના પૈકી કયું ઉદાહરણ ઘર્ષણ બળનું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ગ્રહોનું સૂર્યની આસપાસ ફરવું. ગ્રહો સૂર્યની આસપાસ ફરે એ ઉદાહરણ ઘર્ષણ બળનું નથી, પણ બ્રેક મારતા વાહન અટકવું ઘર્ષણ બળનું ઉદાહરણ છે. લાંબા સમય પછી ચપ્પલના તળિયાનું ઘસાવવું ઘર્ષણ બળનું ઉદાહરણ છે અને કાગળ પર પેન્સિલથી લખવું આ પણ ઘર્ષણ બળનું ઉદાહરણ છે. પ્રશ્ન ઓગણચાલીસ, કેળાની છાલ પર પગ આવતા છોકરો લપસીને પડી જાય છે કારણ કે? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઘર્ષણ બળ ઓછું હોય છે એટલા માટે. કેળાની છાલ પર ઘર્ષણ બળ ઓછું હોય એટલા માટે એનો પગ આપણો આવે તો આપણે લપસી જઈએ. પ્રશ્ન ચાલીસ, બરફ પર ચાલવું કઠિન હોય છે કારણ કે? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઘર્ષણ બળ ઓછું હોય. બરફ પર પણ ચાલવું કઠિન હોય કારણ કે ત્યાં પણ ઘર્ષણ બળ ઓછું હોય છે, કારણ કે એની સપાટી લીસી હોય એટલા માટે. પ્રશ્ન એકતાલીસ, નીચેનામાંથી કઈ બાબતમાં ઘર્ષણ બળ બિનઉપયોગી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઇલેક્ટ્રિક મોટરનું ફરવું. આમાં ઘર્ષણ બળ બિનઉપયોગી છે, પણ ચાલવામાં, બ્રેક લગાવવામાં અને લખવામાં ઘર્ષણ બળ ઉપયોગી છે. પ્રશ્ન બેતાલીસ, નીચેનામાંથી કયું ઘર્ષણ બળ માટે સાચું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, તે વસ્તુને વધુ ઝડપથી લપસાવી શકે છે. આ બાબત ઘર્ષણ બળ માટે સાચી નથી. પ્રશ્ન તેતાલીસ, નીચેનામાંથી કઈ લપસતી સપાટીની લાક્ષણિકતા નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઘર્ષણ બળ ઓછું હોય. લપસતી સપાટીની લાક્ષણિકતા ઘર્ષણ બળ ઓછું હોય એ લાક્ષણિકતા એની નથી. ઘર્ષણ બળ સોરી લાક્ષણિકતા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ઘર્ષણ બળ ઓછું હોય. લપસતી સપાટીની લાક્ષણિકતા, સોરી આ છે બરોબર, લપસતી સપાટી પર હંમેશા ઘર્ષણ બળ ઓછું હોય છે. પ્રશ્ન ચુમ્માલીસ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો આનો ઉત્તર જોઈ લઈએ, પછી આપણે ખાલી જગ્યા જોઈએ. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી. હવે આપણે જોઈએ ઘર્ષણ સપાટીઓના ખાલી જગ્યા પર આધાર રાખે, તો પહેલામાં આવશે પ્રકાર. ઘર્ષણ સપાટીઓના પ્રકાર પર આધાર રાખે. ઘર્ષણ ખાલી જગ્યા ઉત્પન્ન કરે, તો એ ખાલી જગ્યામાં આવશે ઉષ્મા. પછી કેરમ બોર્ડ પર અબરખનો પાવડર છાંટવાથી ઘર્ષણ એમાં આવશે ઓછું થાય, પાવડર છાંટવાથી કેરમ પર ઘર્ષણ ઓછું થાય. અને સ્લાઇડિંગ ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું હોય છે, આમાં પણ ઓછું આવશે. પ્રશ્ન પિસ્તાલીસ, નીચેનામાંથી કયો વિકલ્પ ઘર્ષણ બળ માટે સાચો નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સ્લાઇડિંગ ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં વધુ હોય છે. આ વિકલ્પ ઘર્ષણ બળ માટે સાચો નથી. પ્રશ્ન છેતાલીસ, નીચેનામાંથી કયો વિકલ્પ ઘર્ષણ બળ માટે સાચો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, લોટણ ઘર્ષણ એ સ્લાઇડિંગ ઘર્ષણ કરતાં ઓછું હોય છે. આ ઘર્ષણ બળ માટે સાચું છે. પ્રશ્ન સુડતાલીસ, કેવા પ્રકારની વસ્તુ ઊંજણ તેલ તરીકે ઓળખાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, જે ઘર્ષણ ઘટાડે એ વસ્તુ ઊંજણ તેલ તરીકે ઓળખાય. પ્રશ્ન અડતાલીસ, બે સપાટી વચ્ચે પ્રવાહી પદાર્થ આવવાથી ઘર્ષણ બળમાં શું ફેરફાર જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઘટાડો થાય. બે સપાટી વચ્ચે પ્રવાહી પદાર્થ આવવાથી ઘર્ષણ બળમાં ઘટાડો થાય છે. પ્રશ્ન ઓગણપચાસ, ઊંજણ તેલ ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઘર્ષણ ઘટાડે છે. ઊંજણ તેલથી ઘર્ષણ ઘટાડી શકાય છે. પ્રશ્ન પચાસ, છેલ્લો પ્રશ્ન, તરલો દ્વારા લગાડવામાં આવતા ઘર્ષણ બળને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઘસડાવું. તરલો દ્વારા લગાડવામાં આવતા ઘર્ષણ બળને ઘસડાવું કહે છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.